મારું કાંઈક વિચારો, તમને જોયા વગર મેં લગ્ન કરી લીધા તમારે હારે.
Oh no.
મારું વિચારને તને જોઈને મેં આવડું મોટું સાહસ કર્યું.
અય, તમે જ્યાં જ્યાં જાઓ ને ત્યાં હું તમારો પડછાયો બનીને તમારે હારે આવીશ.
મને ડાઉટ તો હતો જ કે તું ચૂડેલ છે. લગ્ન વખતે તે કેટલા કેટલા વચન આપ્યા હતા, ઘરનું કઈ કામ નહીં કરવા દો, તમે કહો એ બધું માનીશ. આમ એલું તું કઈ કરતી નથી અત્યારે.
તો એ વખતે હું તમારે હારે હું માથાકૂટ કરવા બેઠું? અય, હું 2 કલાક માટે બહાર જાઉં છું, તમારે કઈ લાવવું છે?
ના, એ 2 કલાક મારા માટે બહુ થઈ ગયા હો.
અય, ઘરમાંથી મને ભૂત ઉપાડી જાય તો તમે શું કરો?
તમારા બેન ભાઈના ઝઘડામાં હું કાંઈ ન કરી શકું. અય, મને છે ને અત્યારે નોકરી લાગી.
હા, હે, ક્યાં?
હા, સ્ટાર્ટિંગ ના 15,000 રૂપિયા અને 3 મહિના પછી ડાયરેક્ટ 30,000 રૂપિયા. બોલ,
વાહ, તો તમે 3 મહિના પછી જ નોકરીએ જાજો ને, ડાયરેક્ટ 30,000 તો આવે. સાચું ને? હંમેશા પોતાના પતિને પરમેશ્વર સમાન માનવા જોઈએ તો સંસાર સ્વર્ગ જેવો બની જાય.
પતી ગયું તો હું કપડા ધોવા જાઉં હવે. અય, સાંભળ ને.
નથી સાંભળવું આવી તે દોનું તમારું તો સાંભળું જ છું.
એટલે ભૂરા, આપણું તો હમણાં હાલી ગયું. ફેસબુકમાં હાલી ગયું, યુટ્યુબમાં હાલી ગયું, ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયું, બધે હાલી ગયું આપણું તો.
પણ તારું ઘરમાં જ ન હાલ્યું. ભાયા, તારો આ રવિવારનો પ્લાન શું છે?
રવિવારે એવું વિચારું છું કે ગાડીની ટાંકી ફૂલ કરાવી દઉં અને અંબાજી બાજુ ફરવા વયો જાઉં.
હા, અચ્છા,
હા, સોમવારે તું નવરો છો?
હા નવરો.
મંગળવારે, બુધવારે
હો, આખું અઠવાડિયું નવરો જ છું હું.
એ નવરા કઈક કામ ધંધો કરીને. નમસ્કાર દર્શક મિત્રો, તો આપણે આવી ગયા છીએ આજે આપણા મહાન બિઝનેસકાર એવા મોહિતભાઈને ત્યાં. મોહિતભાઈને આપણે પૂછીએ કે તમે આવડા મોટા બિઝનેસમેન કઈ રીતે બન્યા અને તમારા બિઝનેસમેન બનવા પાછળનો કોનો હાથ છે, તો આપણે મોહિતભાઈને પૂછીએ. મોહિતભાઈ, તમે આવડા મોટા બિઝનેસમેન બન્યા છો તો એની પાછળ કોનો હાથ છે અને તમે કઈ રીતે આવડા મોટા બિઝનેસમેન બન્યા?
બિઝનેસમેન માં સફળ થવા માટેનો મોટામાં મોટો હાથ મારી પત્નીનો.
વાહ, જોયું દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિ સફળ થતા હોય તો એમની પાછળ એમની પત્નીનો હાથ હોય છે એવું જાણવા મળે છે. તો તમારા પત્નીનો તમારી પાછળ કઈ રીતે હાથ છે?
મારી પત્નીનો ખૂબ ત્રાસ હતો, એના કારણે હું કારખાને ને કારખાને પડ્યો રહેતો હતો. રાત ને દિવસ મહેનત કરી અને ખૂબ પૈસા ભેગા કર્યા, ખૂબ પૈસા ભેગા કર્યા, એના કારણે બિઝનેસમેન બની ગયો.
હે લે, આજ તો ઘણા બધા મહેમાન આવવાના છે, લાઈવ શાક બાક કંઈક સુધારી દઉં તને.
કાંઈ સુધારવાની જરૂર નથી, તમે સુધરી જાવ તો અમારે ઘણું છે.
આને કાંઈ નો કહેવાય.
આ તો છે ને ભગવાનનું ભલું કહેવાય કે પુરુષોને આટલા આટલા સુંદર બનાવ્યા, નકર એક ઘરમાં બબે બ્યુટી પાર્લરના ખર્ચા આવ્યા હોત તો હું હાલત થાત, આપણે વિચાર કરો તમે.
બારે જાવ છો તમે તો એક કેલેન્ડર લેતા આવજો.
હા, કેમ? લે, કેલેન્ડર ને શું કરવું વળી તારે?
અજયને 26મી જાન્યુઆરીની કઈ તારીખે રજા આવે એ જોવું છે મારે. હય, લગન પહેલા તો તમે બહુ જાનું દીકુ અને શીકુ કેતા, હવે તો કઈ કેતા જ નથી.
ઈ જાનું દીકુ શીકુ બધું લગન પેલા સારું લાગે, લગન પછી તો હવે એમ થાય છે કે દીકુને એક ઝીકુ. આ જીમેલ ઈમેલ ગમે એટલી તરફી કરી લે, પણ સૌથી વધારે ખબરી ફેલાવવા વાળી હોય ને તો આ ફિમેલ છે.
ભાઈ, આ દુનિયામાં સૌથી યાદ શક્તિ વાળો માણસ કોણ?
દરણાની મિલ વાળો.
કેમ?
લે, ઈ બાયુના મોઢા જોઈને કહી દે કે આ ડબ્બો આનો જ છે એમ.
અય સાંભળો ને, ગમે એટલા સારા પિક્ચર જોઈને પણ પાડોશી બાંધે અને જોવાની મજા આવે ને.
બોલ ને.
હા હા હા, હું વાત છે કઈ.
પાડોશીને બધાડે.
બધાયના ઘરવાળા એની પત્નીને કંઈક ને કંઈક ગિફ્ટ આપે. મારા ઘરવાળા એવા છે ને, નકરું ભાષણ જ આપે. અય, તમારા બર્થડે માટે જો કેટલા મસ્તના કપડા લઈને હું આવી છું,
હે, મારી ઘરવાળી કેવી હારી, જો તો બધાને ભગવાનને પ્રાર્થના કરું કે આવી જ ઘરવાળી મળે. બતાય તો ખરી કેવાક છે.
હમણાં પહેરીને આવું.
મને એમ કે મારા લઈને આવી છે.
પોપટ થઈ ગયો. એલા, તમે તો હાવ બદલી જ ગયા છો.
લે, કેમ વળી?
પેલા તો તમે મારા હાટું કેવું હારું હારું લાવતા બધું, કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા. હવે તો કઈ લાવતા જ નથી.
નો જ લાવે ને, એ દુકાન વાળાએ કેમેરા ફિટ કરી દીધા છે હવે. એલી, તને ખબર છે ને તું મારી જાન છે?
હા.
તો પછી જાન જેમ રે ને, જાનવર જેવું હું વર્તન કરે?
લે, કેમ એટલું બધું હસવું આવે છે?
અરે હું તને કે ને તો તને પેટમાં મળશે દુખવા.
કયો ને વળી મને. લે, કયો ને.
લે, કાંઈ તને નથી કેવું, વળી પાછું તને કે પેટમાં દુખશે તો પાછું મારું નામ દે તું.
અય, તમે આવતા મહિને ફરવા જવાના છો?
નહીં.
તમારા ભાઈબંધ તો કહેતા હતા.
તને એના ઉપર વિશ્વાસ છે કે મારા ઉપર?
બે માંથી એકેય ઉપર નહીં. સાંભળો ને એલા, 2023 નો છેલ્લો મહિનો છે. મેં તમને હેરાન કર્યા હોય, પરેશાન કર્યા હોય, દુખી કર્યા હોય કે તમારું લોહી પીધું હોય તો 2024માં તૈયાર જ રહેજો. કેલેન્ડર બદલાવાનું છે, હું નહીં.
એલા, તારે ભણવાનું નથી?
કાકા, મારે 2023માં નથી ભણવાનું, 2024માં ભણવાનું છે. તમે મારી ચિંતા કરો માં, પેલા તમારું કરો.
કેમ?
કેમ કે તમારે 2024માં ભણવાનું છે.
ઈ શું કરે છે એલી?
તમે તો કીધું છે બહારથી લાવી બધું ધોવાનું.
પણ આમાં તો કઈ નથી.
હું કાંઈ નથી, ખાંડ છે આમાં. કેમ તમે ટેન્શનમાં બેઠા છો?
અરે આ દુનિયામાં બધાને મફતનું જ લેવું.
કેમ, શું થયું?
અરે આજ મંદિરે ભંડારો હતો ને, તો હું જમવા ગયો.
હા. હા.
અંદર ગયો ને ત્યાં હલવો પૂરો થઈ ગયો.
હા.
અને બહાર આવ્યો ને ત્યાં કોક સપલા ચોરી ગયું. આવી રીતે કઈ જિંદગી જીવાય?
તો કેમ જીવાય?
મારી જેમ જીવાય. કેમ કે મને નથી ખબર હું કેમ જીવવું ઈ. અરે વાહ, આજ તો તું બહુ મસ્ત લાગે છે.
ખોટું બોલો મને.
વાહ, તું તો સમજદાર પણ થઈ ગઈ.
લે, તમે ઉઠી ગયા? તો ગરમા ગરમ રોટલી બનાવું, નાસ્તો કરી લ્યો.
ઉઠી ગયા એમ નહીં, જાગી ગયા એમ કેવાનું. તને કેટલી વાર કેવું મારે? હું શેર માર્કેટિંગ નું કરું છું.
કાલ હવાર હવારમાં મારા બેને ઝઘડો થઈ ગયો. એ ટણી કરતા હતા, તું મારું હું બગાડી લેસ, તું મારું હું બગાડી લેસ. 5 કલાકથી ચાર્જર ગોતે છે. હે એલા, એ ભૂસડું હું કામ હલાવે?
ઈ એનું પૂછડું છે, એને મન ફાવે ઈ કરે, તું હું કેમ એની પંચાયત કરશો?